અમદાવાદના સાબરમતી વિસ્તારમાં શનિવારે સવારે આઈઓસી રોડ પર આવેલ શિવમ રો હાઉસમાં પાર્સલ બ્લાસ્ટથી સનસની મચી ગઈ હતી. અંગત અદાવતનું વેર રાખી પાર્સલમાં બેટરી બ્લાસ્ટ કરવામાં આવ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ ઘટનામાં 2 લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. આ ઘટનાના ગણતરીના કલાકોમાં જ પોલીસે તપાસ હાથ ધરી એક આરોપીની ધરપકડ કરી લીધી હતી. એક બુટલેગર દ્વારા પાર્સલ બોમ્બ બનાવીને રિમોટથી વિસ્ફોટ કર્યો હોવાનો ખુલાસો થયો છે. પારિવારિક ઝઘડો અને કાયદાકીય અદાવતમાં બોમ્બ બ્લાસ્ટનું ષડયંત્ર રચવામાં આવ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. જે ઘટનાના પગલે પોલીસે પાર્સલ બ્લાસ્ટના એક આરોપી ગૌરવ ગઢવીની ધરપકડ કરી વોન્ટેડ બુટલેગર સહિત 2 આરોપીની શોધખોળ હાથ ધરી છે. પોલીસે મુખ્ય આરોપી રૂપેણ બારોટના ઘરે સર્ચ ઓપરેશન પણ હાથ ધર્યું હતું. પોલીસ તપાસમાં વધુ મોટો ખુલાસો પણ થયો છે. આરોપી રૂપેણ બારોટના ઘરમાંથી બોમ્બ બનાવવાની સામગ્રી મળી આવી હતી અને આ ઉપરાંત તેના ઘરમાંથી 3 દેશી કટ્ટા પણ મળી આવ્યા હતા.